હેલો, Jagrut Awaaz માં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે JEE Mains નું રિઝલ્ટ આવ્યું છે એટલે ઘણા બધા પેરેન્ટ્સ મને પર્સનલી મળવા આવે છે અને Students પણ પર્સનલી મળવા આવે છે અને પૂછી રહ્યા છે કે JEEમાં કેટલા PERCENTILE સારા હોય તો આપણને ગુજરાતની કોઈ સારી કોલેજ મળે કે આપણને NITમાં સારી જગ્યાએ કે ટ્રિપલ આઈટીમાં સારી જગ્યાએ એડમિશન મળે. તો એના વિશે આપણે આજે ડિસ્કસ કરવાના છે કે JEEમાં કેટલા સારા PERCENTILE હોવા જોઈએ અને JEE through તમને કઈ કઈ કોલેજોમાં એડમિશન મળી શકે છે એ પણ આપણે અહીંયા ડિસ્કસ કરીશું. ઓકે, તો તમે ધ્યાનથી આ વીડિયો સમજી લેજો. તમે લોકો ઓપન કેટેગરીમાં હો, તમે લોકો એસસી કેટેગરીમાં આવતા હો, એસટી કે એસઈબીસી એટલે કે બક્ષી પંચમાં આવતા હો, તમામે તમામ વિદ્યાર્થીઓ માટે આ વીડિયો ઇમ્પોર્ટન્ટ રહેશે. અને બોર્ડ એક્ઝામ તમારી નજીક છે, એઝ વેલ એઝ ગુજકેટ એક્ઝામ પણ તમારી નજીક છે અને ગુજકેટ અને એક્ઝામ અને બોર્ડ વચ્ચે આ વખતે બહુ જ ઓછો સમય છે. જો તમારે અમારી સાથે ફ્રી ઓફ કોસ્ટ મેથ્સની પ્રિપેરેશન કરવી હોય, એક આખું વોટ્સએપ ગ્રુપ ફૂલ થઈ ગયું છે અને બીજું વોટ્સએપ ગ્રુપ આપણે સ્ટાર્ટ કરી દીધું છે. તો જો તમારે અમારી સાથે જર્નીમાં જોડાવવું હોય તો હું એક મોબાઈલ નંબર લખું છું, એ મોબાઈલ નંબર પર તમારે વોટ્સએપ કરવાનો છે. 9898500437 પર તમારે વોટ્સએપ કરવાનો છે કે સર, અમારે તમારી સાથે આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું છે, ગુજકેટના વોટ્સએપ ગ્રુપમાં. અને ગુજકેટના વોટ્સએપ ગ્રુપમાં જ પછી JEEની આખી એડમિશન પ્રોસિજર અને ગુજકેટ બેઝ પર ગુજરાતમાં જે જે કોલેજોમાં એન્જિનિયરિંગમાં એડમિશન પ્રોસિજર થાય છે એની પણ ઇન્ફોર્મેશન આવવાનું સ્ટાર્ટ થશે. અત્યારે આપણે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંને માટે ગુજકેટ અને બોર્ડ માટે એમસીક્યુની જબરદસ્ત પ્રેક્ટિસ કરાવી રહ્યા છીએ. તમારા લોકોને જોડાવવું હોય તો આ નંબર પર તમારે વોટ્સએપ કરવાનું છે કે સર, મારે ગુજકેટના વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું છે મેથ્સ માટે, આવું લખીને મોકલવાનું છે. રાઈટ. હવે JEEના જે રિઝલ્ટ છે એમાં તમારા ઘણા બધા ટ્રાયલ છે અને આમાં એક રિઝલ્ટ આવેલું છે અને જે લોકોને સારા માર્ક્સ આવ્યા હોય, સારા સારા PERCENTILE આવ્યા હોય, એ લોકોને બહુ બહુ જ કોંગ્રેચ્યુલેશન્સ. અને હું આશા રાખું કે તમને મનગમતી બ્રાન્ચ અને મનગમતી કોલેજ મળી જાય. ઓકે, મારું નામ ચિંતન અખાણી છે અને મેં NIT સુરતમાંથી એમટેક કરેલું છે. હું પોતે મિકેનિકલ એન્જિનિયર છું અને છેલ્લા 5 વર્ષથી આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને એડમિશન માટે હેલ્પ કરી રહ્યો છું, એમને ગાઈડ કરી રહ્યો છું યુટ્યુબ ઉપર. રાઈટ. તો હવે આ JEEમાં તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે JEE Mains જે છે બેટા, એ JEE Mainsના આધારે આપણને કઈ કઈ કોલેજમાં એડમિશન મળશે, આ આપણને પહેલા ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. તો એક તો આપણને ખબર જ છે NIT છે, ટ્રિપલ IT છે અને GFTI છે. રાઈટ, GFTI છે. હવે આ જે ત્રણ કોલેજ છે, આ ત્રણ ટાઈપની કોલેજોમાં આપણને JEE Mains through admission મળી શકે. અને ગુજરાતની કઈ કઈ કોલેજમાં એડમિશન મળી શકે JEE Mains through એ તમને ખબર હોવી જરૂરી છે. તો ગુજરાતની અંદર DAIICT જે છે એમાં તમને મળી શકે, નિરમા જે છે એમાં તમને મળી શકે. ઓકે, PDPU છે, PDEU કહેવાય છે હવે, PDEU, Ahmedabad university છે એમાં તમને મળી શકે. અને all government engineering college, all government engineering college, government engineering કોલેજમાં કઈ આવે? LD, VGC, MSU, જેટલી પણ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ છે, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ અને આ બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં તમને JEE Mains through admission મળી શકે છે.
હવે આમાં એકચ્યુઅલી બ્રાન્ચ જે છે, સાહેબ કહેશે કે મને એનઆઈટીમાં મળી શકે, પણ એનઆઈટીમાં બેટા કઈ બ્રાન્ચ મળી શકે એ તમારે પણ જોવું પડે, because branch wise પણ કટ ઓફ અલગ અલગ હોય છે. પણ હું તમને જનરલ કહીશ અને જનરલ તમારે સમજી લેવાનું કે તમારે આ બધામાં જોઈતું હોય તો તમારા 95 પર્સન્ટાઇલની ઉપર હોવા જરૂરી છે, 95. અને એમાં જો તમારે કોમ્પ્યુટર આઈટીમાં જવું હોય તો 98 ઉપર, 99 ઉપર તમારા પર્સન્ટાઇલ હોય તો તમને લોકોને આ બધામાં એનઆઈટી, ટ્રિપલ IT અને જીએફટીઆઈની અંદર તમને લોકોને કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં તમારું જે છે એ તમારું એડમિશન થઈ શકે છે, બરોબર? આના ટોટલમાં આખો ડિટેલ આમાં વિડીયો, બધા વિડીયોઝ આવશે કે દરેક એનઆઈટીના કટ ઓફ કયા કયા છે, દરેક આઈઆઈટીના કટ ઓફ કયા કયા છે. અહીંયા ટ્રિપલ IT આવશે, સોરી, દરેક ટ્રિપલ આઈટીના કટ ઓફ કયા કયા છે, એ બધી વસ્તુની ઇન્ફોર્મેશન આપણે વોટ્સએપ ગ્રુપમાં આવતા રહીશું. હવે આ ગુજરાતની જે કોલેજ છે, હવે ગુજરાતની કોલેજની અંદર તમારે આ બધી કોલેજોમાં એડમિશન લેવું હોય તો તમારા 96 પર્સન્ટાઇલની ઉપરનો ટાર્ગેટ રાખવાનો, 96 અપ, બરોબર છે? 96 અપનો ટાર્ગેટ રાખવાનો, જેટલો મેક્સિમમ તમારો ટાર્ગેટ હશે. ઓપન કેટેગરી માટે વાત કરી રહ્યો છું આ, કે ઓપન કેટેગરીમાં તમારા 96 પર્સન્ટાઇલની ઉપર હશે તો તમને લોકોને આ બધી કોલેજમાં JEE mains through admission થશે, બરોબર છે? અને જો તમે બક્ષી પંચ એટલે એસઈબીસીમાં આવતા હો તો 90 ટુ 96માં તમારે ધ્યાનમાં રાખવાનું અને જો તમે એસસી એસટીમાં આવતા હો તો 80 ટુ 90 પર્સન્ટાઇલની વચ્ચે તમારો ટાર્ગેટ હોવો જરૂરી છે, જો તમારે જેડબલઈ થ્રુ તમારે એડમિશન લેવું હોય તો. એટલે હજુ તમારા બીજા ટ્રાયલ્સ બાકી છે, તો તમને ખબર હોવી જોઈએ કે તમારે કેટલા પર્સન્ટાઇલનું તમારે આની અંદર ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે, ઓકે? અને આમાં જે છે, આમાં તમારું જે આનું જે કાઉન્સેલિંગ થશે એ થશે જોસા કાઉન્સેલિંગથી થશે, જોસા કાઉન્સેલિંગથી થશે. અને આ જે છે, આમાં જે ડીએઆઈઆઈસીટી છે, નિરમા છે, પીડીયુ છે, એયુ છે, આમાં તમારે જો JEE mains through admission લેવું હોય તો એમની પોતાની જે પર્સનલ વેબસાઇટ હોય એમાં તમારે ફોર્મ ભરવાનું આવશે. ડીઆઈઆઈસીટીનું અલગથી ફોર્મ આવશે, નિરમાનું અલગથી ફોર્મ આવશે, પીડીપીયુનું અલગથી ફોર્મ આવશે, અમદાવાદ યુનિવર્સિટીનું અલગથી ફોર્મ આવશે. અને ફોર્મ જ્યારે આવશે ત્યારે આપણે Jagrut Awaaz channel પર તમને ઇન્ફોર્મ કરશું. ઇવન આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ તમને લોકોને ઇન્ફોર્મ કરવામાં આવશે કે ફોર્મ આવી ગયા છે અને ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવા એ બધી વસ્તુનું ગાઈડન્સ તમને લોકોને આપવામાં આવશે. અને જો તમારે ગવર્મેન્ટ કોલેજમાં જેડબલઈ થ્રુ એડમિશન લેવું હોય તો એના માટે એસીપીસી વેબસાઇટ છે, Admission Committee for Professional Courses, એમાં તમારે ફોર્મ ભરવાનું આવશે. એ તમારે ગુજકેટ હોય, જેડબલઈ હોય, તમારે ગવર્મેન્ટ કોલેજમાં જોઈતું હોય તો. અને આમાં પણ તમારે ગુજકેટના બેઝ પર લેવું હોય તો તમારે એસીપીસીનું ફોર્મ ભરવાનું આવશે. એટલે તમારે જે લોકો જેડબલઈ આપેલી હોય એ લોકો કેટલા ફોર્મ ભરવાના? જેડબલઈ આપેલી હોય તો જોસા કાઉન્સેલિંગનું ફોર્મ ભરવાનું, જોસા કાઉન્સેલિંગનું ફોર્મ ભર્યા પછી એસીપીસીનું ફોર્મ ભરવાનું અને દરેક કોલેજનું ઇન્ડિવિજ્યુઅલ ફોર્મ ભરવાનું, JEE mains આપેલી હોય તો. જો JEE mains ના આપેલી હોય તો માત્ર તમારે એસીપીસીનું ફોર્મ ભરવાનું, એટલે કે ગુજકેટ પ્લસ બોર્ડના આધારે તમને લોકોને એસીપીસી થ્રુ એડમિશન મળશે, રાઈટ? તો આ તમારા પર્સન્ટાઇલ છે. આ પર્સન્ટાઇલ તમારા હશે તો તમને સારી કોલેજ ગુજરાતની અંદર કે સારી કોલેજ આપણે એનઆઈટી, ટ્રિપલ IT કે જીએફટીઆઈમાં તમને મળી શકશે. ઇવન તમે જો કોમ્પ્યુટર IT target કરતા હો તો કોમ્પ્યુટર IT માટે ઇવન તમારે વધારે PERCENTILE હોવા જરૂરી છે. બટ આ ઓન એન્ડ એવરેજ તમને મેં આઈડિયા આપ્યો છે, આ આઈડિયા પ્રમાણે તમારે ચાલવાનું છે, તો તમે ડિસાઇડ કરી શકશો કે તમને કઈ કોલેજમાં મળવાના ચાન્સીસ છે. અને હજુ તમારે સારી કોલેજ જોઈતી હોય તો હજુ વધારે મહેનત કરો અને JEEમાં વધારે ઇમ્પ્રુવમેન્ટ લાવો. ઠીક છે? Thank you so much, bye.